સુરત શહેરમાં હાલ કોરોના બેકાબુ બન્યો છે, ત્યારે કોરોનાના વધતા કેસોને લઈને આઇસોલેશન સેન્ટરો પણ નવા બની રહ્યા છે. તો ડભોલીમાં ધારાસભ્ય વિનુભાઈ મોરડિયા દ્વારા 75 બેડવાળું આઇસોલેશન સેન્ટર ઊભું કરી દેવામાં આવ્યું છે. જોઈએ વિશેષ અહેવાલ. નમસ્કાર દર્શક મિત્રો, હાલ કોરોનાની મહામારીએ હાહાકાર મચાવી દીધો છે. લોકોના ટપોટપ મૃત્યુ પણ થઈ રહ્યા છે અને ખાસ કરીને ઘણી મોટાભાગની હોસ્પિટલો હોય એ બધી જ હાઉસફુલ થઈ જવા પામી છે. ત્યારે અત્યારે આપણે કતારગામના ડભોલીથી આગળ આવેલા તળાવની આગળ કતારગામ મિત્ર વૃંદ પરિવાર દ્વારા આઇસોલેશન વોર્ડ અહીંયા ઊભા કરવામાં આવ્યો છે. આવો આપણે મળીએ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય શ્રી વિનુભાઈ પાસે. જી નમસ્કાર વિનુભાઈ સાહેબ, જે આ ખાસ કરીને અહીંયા આઇસોલેશનના બેડ ઊભા કરવામાં આવ્યા છે, એની જરૂરિયાત કેમ પડી?
આખા શહેર અને શહેર ગુજરાતમાં અને દેશની અંદર ભયંકર કોરોનાની કહેર જ્યારે છે ત્યારે હોસ્પિટલોની અંદર ગમે એટલી સરકારશ્રી દ્વારા જે આયોજન થયું છે એમાં બેડ ફૂલ થઈ જાય છે, ત્યારે જેને વધારે બીમારી ન હોય, ક્રિટિકલ જે પેશન્ટ ન હોય એમને પ્રાથમિક સારવાર અને અથવા તો જે સ્ટેબલ પેશન્ટ થઈ ગયું છે એમના માટેને સારવાર ઉપલબ્ધ કરવા માટે કતારગામ મિત્ર વૃંદ દ્વારા અહીંયા વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને પ્રાથમિક સારવાર તેમજ પેશન્ટોને બધી જ વ્યવસ્થા, જમવાનું કે દવા, બોટલ ચડાવી, આ પ્રકારની સુવિધા અહીંયા ઉપલબ્ધ કરવામાં આવી છે.
કેટલા બેડ અહીંયા આઇસોલેશનની અંદર છે?
અહીંયા વ્યવસ્થા 75 બેડની છે. અત્યારે હાલ અત્યારે 35 બેડ અત્યારે તૈયાર, ઓલરેડી તૈયાર છે.
ક્યારથી શરૂ કરવું આઇસોલેશન?
અત્યારે આજેથી શરૂ કર્યું છે.
આથી જ આમાં ખાસ કરીને બધી જ મોટાભાગની સગવડ અહીંયા કરવામાં આવે.
નહીં, આને આઇસોલેશન સેન્ટર ગણી શકાય. પ્રાથમિક સારવાર આપી શકાય, દવા આપી શકાય, બાટલા ચડાવી શકાય, ઓક્સિજન ઇમરજન્સીમાં માનો કે પેશન્ટને બહાર લઈ જવાની જરૂર પડે, વધારે ઓક્સિજન જરૂર પડે તો પ્રાથમિક ઓક્સિજન આપી શકાય.
ઓક્સિજન પણ છે.
ઓક્સિજનની વધારે માત્રામાં જરૂર હોય તો એને આપણે હોસ્પિટલાઇઝ આપણે કરીએ છીએ. ફક્ત ઇમરજન્સી માટે ઓક્સિજન અહીંયા આપવા માટેની વ્યવસ્થા છે. ઓક્સિજન જેને બહારથી જરૂરત છે એને સ્પેશિયલ અહીંયા લાવવામાં આવતા નથી.
નથી. શરૂઆતની અંદર હોય તો પ્રાથમિક સુવિધા આપીને ત્યાર પછી આપણે રિફર કરીએ છીએ.
હા, જેને પેશન્ટને તાત્કાલિક જરૂર પડી તો શું કરવું, તો એને પ્રાથમિક રીતે એને ઓક્સિજન આપી શકાય.
હા, અચ્છા.
બાકી એને હોસ્પિટલ અથવા તો સ્મીમેર કે સિવિલમાં અથવા તો મોટી કોઈ પણ બીજી હોસ્પિટલમાં આપણે એને રિફર અહીંથી કરવા જોઈએ.
બીજું દર્શક મિત્રો માટે શું કહેવા માગો છો?
ભયંકર સ્થિતિ છે ત્યારે મારી બધાને વિનંતી છે કે આપણા પરિવાર અને બચ્ચાને કામ સિવાય બહાર ન નીકળે અને માસ્ક ફરજિયાત પહેરી રાખે બહાર નીકળે તો, અને સેનેટાઈઝનો ઉપયોગ કરે અને વધારેમાં વધારે ઘરે રહે એવી મારી વિનંતી છે બધાને.
દર્શક મિત્રો, હમણાં જ વાત કરી હતા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય શ્રી વિનુભાઈ સાહેબ. અત્યારે આપણે કતારગામ મિત્ર વૃંદ પરિવાર દ્વારા આ આઇસોલેશન આ ઊભી કરવામાં આવ્યું છે. મિત્રો, ખાસ કરીને સામેની તરફ અહીંયા ઓક્સિજનની બોટલ પણ અહીંયા દરેક બેડ ઉપર રાખવામાં આવી છે. વિનુભાઈ જે છે એમના કહેવા મુજબ અત્યારે 35 બેડની વ્યવસ્થા છે, પરંતુ આગળ જતાં ત્યાં 70થી પણ વધુ બેડ અહીંયા થશે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. એકદમ અતિ ગંભીર હોય તો એને અહીંયા નથી લાવવામાં આવતા, માત્ર ને માત્ર પ્રાથમિક સુવિધા હોય તેમને અહીંયા આપવામાં આવે છે અને ત્યાર પછી રિફર કરવામાં આવે છે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે અહીંયા જે પેશન્ટ છે.
મારું નામ પંકજ કનાલાલ સોની છે.
હા, અને શેની સાથે સંકળાયેલા છે આપ? સુરત મહાનગરપાલિકા ડૉક્ટર?
હું એક એનજીઓ તરીકે જોડાયેલો છું. બ્લુ ક્રોસ ઇન્ટરનેશનલ અમારી એનજીઓ ચાલે છે અને એના સાથે અમે અત્યારે જે આઇસોલેશન સેન્ટર છે એનો અમે અત્યારે અહીંયા કંટ્રોલ કરીએ છીએ.
અચ્છા, આમાં કઈ કઈ પ્રકારની સુવિધા? હમણાં તો વિનુભાઈ કીધું, આ સિવાય વિશેષ કોઈ સુવિધા?
સૌપ્રથમ તો અત્યારે સુરતમાં જે મહામારીની અત્યારે આપણે જોઈ રહ્યા છીએ એમાં ઓક્સિજનની જે તકલીફ છે, તો સ્પેશિયલાઇઝ અમે લોકો આઇસોલેશન કરે છે, અમે આઇસોલેશનની સાથે ઓક્સિજન પ્રોવાઈડ કરીએ છીએ. આજે ઓક્સિજનની પણ માર્કેટમાં મહામારી છે ત્યારે એસએમસીના અધિકારી, અમારા મેયરશ્રી, કમિશનરશ્રી અને ધારાસભ્યશ્રીએ એક સારો એવું કોમ્યુનિકેશન્સ કરી અને અમે અંકલેશ્વરના સચિનથી અત્યારે ઓક્સિજન અહીંયા પ્રોવાઈડ કર્યો છે. અમારા માટે ખરેખર બહુ ગર્વની વાત છે.
કેટલી કલાક કે કેટલા દિવસો માટે અહીંયા પેશન્ટને રાખવામાં આવે છે?
પેશન્ટની સ્થિતિના અનુરૂપ અમે કદાચ 14 દિવસ સુધી રાખવા માટે સક્ષમ છીએ.
બરોબર.
અમારી પાસે મેડિકલ સ્ટાફ પણ પૂરતો છે અને ઓક્સિજનના સિલિન્ડર પણ પૂરતા છે. સાથે રિફિલિંગની જ્યારે જ્યારે જરૂરિયાત પડે ત્યારે પણ રિફિલિંગ થઈ જાય એવું છે, જેથી કરીને કોઈપણ પેશન્ટ એકવાર અહીંયા એડમિટ થાય પછી કોઈ તકલીફ એને પડશે નહીં.
જાગૃતિ સોની.
જાગૃતિ, આપ અહીંયા ડૉક્ટર તરીકે સેવા કરો છો.
હા.
આઇસોલેશન જે વોર્ડ અહીંયા ઊભું કરવામાં આવ્યો છે, શું આપને કેવું છે આ બાબતે?
આ બાબતે મારું એ કહેવું છે કે બહુ સરસ પ્રયત્ન કર્યો છે, કારણ કે ઘણા બધા પેશન્ટ અથવા તો ઘણા બધા સંયુક્ત પરિવારમાં રહેતા સભ્યો પણ એવા હોય છે જેને પોતાને કોવિડ થઈ ગયા પછી આઇસોલેશન માટે પણ જગ્યા નથી રહેતી. તો આ જે પ્રયત્ન કર્યો છે આઇસોલેશન વોર્ડનો એ બહુ સરસ છે. અહીંયા સારવાર આપવામાં આવે છે, દવા, મેડિસિન્સ એ બધું મફત આપવામાં આવે છે. અહીંયા જમવાનું પણ આપવામાં આવે છે પેશન્ટને અને ઓક્સિજનની પણ જરૂર પડે તો અવેલેબલ છે.
પેશન્ટ અત્યારે આઇસોલેશન વોર્ડની અંદર અહીંયા અત્યારે સારવાર માટે આરામ કરી રહ્યા છે. G24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે સુરત.